રણોત્સવ આજે જે વિશ્વવિખ્યાતું છે કે બે હજાર પાંચમાં જેવા વિચાર નરેન્દ્રભાઈ મોદી સાહેબે દુનિયાને બતાવવા જેવું આ સફેદ રણ એ બીજે ક્યાંય નથી એના માટેનો જો બે ત્રણ દિવસનો ઉત્સવથી શરૂઆત થઈ હતી આજે ચાર મહિનાનો આ રણોત્સવનું નું ખૂબ ભવ્ય રીતે આયોજન થાય છે આવનારા જે પ્રવાસીઓ છે એને તમામ જાતની સુવિધાઓ મળી રહી એના માટેનું દર વર્ષે આપણે અલગ અલગ અહીંયા પ્રોજેક્ટ અથવા સુવિધાઓ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે કંઈ જરૂરિયાત છે એ રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવે છે આપણો ધોરડો ગામ છે એ વિશ્વવિખ્યાત સફેદ રણના કારણે બન્યું છે અહીં સ્થાનિક લોકોને પણ જે આપણે જોઈએ છીએ કે રોજગારી આ રણોત્સવને કારણે ખૂબ વધી છે અને એક દેશ અને વિદેશથી લોકોનું આકર્ષણનું કેન્દ્ર એટલે આપણું ધોરણો અને આ સફેદ રણ છે અને કચ્છ આખું જે પ્રવાસનની દૃષ્ટિએ ખૂબ મહત્ત્વનો જિલ્લો છે અહીંયા અલગ અલગ સ્થળોમાં અહીં જે રણોત્સવમાં આવે છે એ લોકો અહીં જે ધાર્મિક સ્થળો પ્રવાસન સ્થળો છે બીજા અલગ અલગ સ્થળો સ્મૃતિવન જેવા જે આપણું રાજ્ય અને દેશનું ગૌરવ છે એ પ્રકારના આ ડેસ્ટિનેશન કચ્છમાં છે એના કારણે લગભગ ખૂબ ટુરિસ્ટો છે અહીંયા આવે છે રણોત્સવમાં આજના દિવસે પૂનમ છે અને આપણે જોઈએ છીએ કે ખૂબ મોટી સંખ્યામાં જેમ ગયા વર્ષે સાત આઠ લાખ લોકો આવ્યા હતા એવી જ રીતે દર વર્ષે પ્રવાસીઓમાં ઉત્તરોતર વધારો થાય છે